આજના સમયમાં ખાલી વેલેન્ટાઇન દિવસે ખાલી ધિક્કારવા કે પ્રેમની શુભકામના આપવા કરતાં આજના સમયમાં જે વેલેન્ટાઇન ડેને ખાલી દેખાડો અને વેપારિકતામાં રૂપાંતરિત થઈ ગયું છે, ત્યારે યંગ ઇન્ડિયા ગ્રુપ સ્પષ્ટપણે માને છે કે પ્રેમનો સાચો અર્થ સેવા, સંવેદના અને વાત્સલ્યમાં છે. તો અમે આ વિચાર સાથે, જે ભારતીય સંસ્કૃતિનું મૂળ તત્વ છે કે બીજાને ખુશી આપીને પોતે ખુશી મેળવીએ, એ સાચા અર્થમાં ચરિતાર્થ કરવા માટે અમે વાત્સલ્ય દિવસ તરીકે આ વેલેન્ટાઇન ડેને ઉજવીએ છીએ. એ જેમાં સરકારી સ્કૂલના બાળકોને એક વૈભવી કારોમાં મોરબી શહેરની સફર કરાવીને તેમને સારામાં સારી હોટલની અંદર પ્રેમપૂર્વક જમાડીને એક એમના ચહેરામાં સ્મિત લાવવાનો પ્રયાસ અમારો હોય છે. જે સ્મિત તમે જોઈ શકો છો એ જ અમારી મોટામાં મોટી સિદ્ધિ છે. સાથે સાથે અમે એવું માનીએ છીએ કે આ જે પ્રેમ અને જે વંચિત બાળકો છે તેમને જે આ રીતનું આયોજન કરીને પ્રેમ આપવામાં આવશે તો તેમાં સમાજની અંદર એક સંવેદનશીલતા અને સકારાત્મકતા એમની ખુશી દ્વારા ફેલાશે. તો અમારો આ આયોજનનો મુખ્ય હેતુ જ એ છે કે બાળકોની અંદર આનંદ આપીએ અને સમાજની અંદર એક સકારાત્મકતા ફેલાય.
કેટલી ગાડીઓ હતી ને કેટલા બાળકો?
લગભગ પચાસ જેટલી ગાડીઓ છે ને એકસો ને પચાસ જેટલા વિદ્યાર્થીઓ આ આયોજનમાં હતા.
નમસ્કાર. આજે વેલેન્ટાઇન્સ ડે. મોટાભાગના લોકો વેલેન્ટાઇન્સ ડેને હુતો હુતી ગર્લફ્રેન્ડ, બોયફ્રેન્ડ, વાઈફ, હસબન્ડ એ બે વચ્ચેનો પ્રેમ પ્રદર્શિત કરવા માટેનો દિવસ ગણતા હોય છે. પણ અમે એટલે કે નિર્શિવ ફાઉન્ડેશન અથવા તથા યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આયોજિત વાત્સલ્ય દિવસની એક અનોખી ઉજવણી આજે અમે કરી. વાત્સલ્ય દિવસની ઉજવણીમાં બાળકીઓને મોંઘીદાટ કારમાં શહેરમાં એક લોંગ ડ્રાઈવ અપાવી, બાળકીઓને સારા રેસ્ટોરન્ટમાં જમાડ્યું અને એ ઉપરથી અમે એવું જતાવવા માગીએ છીએ કે એવું સમજાવવા માગીએ છીએ કે પ્રેમ છે એ કોઈ એક બે સંબંધો પૂરતો નથી, પ્રેમ છે એ શાશ્વત છે. પ્રેમ પામવાનો અધિકાર દરેકને છે. એટલે આજના દિવસને આપણે કોઈ બે વ્યક્તિ કે બે સંબંધ વચ્ચેનો પ્રેમ નહીં, પણ શાશ્વત પ્રેમ તરીકે, પ્રેમના દિવસ તરીકે ઉજવીએ.
હડિયલ પૂનમ જલારામભાઈ છે. હું પીએમ શ્રી માધાપર કન્યા શાળા ધોરણ આઠમાં ભણું છું. આજે વેલેન્ટાઇન દિવસની જગ્યાએ વાત્સલ્ય દિવસની પણ ઉજવણી કરવામાં આવી. અમને જોય રાઈડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમને અલગ અલગ મોંઘી ગાડીમાં બેસાડીને આખા મોરબી શહેરની સફર કરાવવામાં આવી, જેમાં અમે કોઈ દી એવી ગાડીમાં બેઠા પણ નહોતા, જે આજે અમે એવી ગાડીમાં બેસવાનો આનંદ માણ્યો અને મોરબી શહેરને અમે આખું નિરખ્યું કે કેવું આપણું મોરબી શહેર છે. અસ્તુ, જય હિન્દ.
મારું નામ ડાભી રિધિ છગનભાઈ છે. હું પીએમ શ્રી માધાપરવાડી કન્યા શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે અમને વેલેન્ટાઇન દિવસ નહીં પણ વાત્સલ્ય દિવસ તરીકે જોય રાઈડનો આનંદ માણ્યો. અમને આખા મોરબી શહેરની સફર કરાવવામાં આવી અને મોંઘી હોટલમાં ભોજન કરાવ્યું. જય હિન્દ.
કેવી મજા આવી?